जो अब तक ना खोला वो खून नहीं पानी है, जो देश के काम न आए वो બેકાર જવાની હૈ. એક એવું ગામ જ્યાં ઘરે ઘરે છે સૈનિક. એક એવું ગામ જ્યાં ઘરે ઘરે જન્મે છે દેશભક્ત. એક એવું ગામ જ્યાંના યુવાનોની રગરગમાં વહે છે દેશભક્તિ. અને એ ગામ એટલે છોટાઉદેપુર અને મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલું કટારવાંટ ગામ. ગુજરાતનું આ એવું ગામ છે જ્યાંના 17 પરિવારના સભ્યો દેશની સીમા ઉપર દેશવાસીઓની સલામતી માટે ખડે પગે છે. ગુજરાત ફર્સ્ટની ટીમ આ ગામમાં પહોંચી અને એ પરિવારોની મુલાકાત લીધી જેના ઘરમાંથી એક વ્યક્તિ બોર્ડર પર કરી રહ્યું છે દેશની રક્ષા. કોઈના પુત્ર તો કોઈના પિતા, કોઈના પતિ તો કોઈના મિત્ર. પોતાના પરિવારથી હજારો કિલોમીટર દૂર દેશની અલગ અલગ સરહદો પર આ દરેક પરિવારનો જવાન આખા દેશની રક્ષા કરે છે. વાલ સોયો દીકરો દૂર હોવા છતાં ઘરડા માતા પિતાને દીકરાથી દૂર રહેવાના દુઃખ કરતા તે દેશની રક્ષા કરે છે એ વાતની ખુશી વધુ છે.
મેં ગામ કટારવાંટ રહેવાસી છે અને મારો છોરો આર્મી મિલિટરી નોકરી કરે છે અને મારા ખુશ છે.
આર્મી મેનની પત્ની હોવાનો મહિલાઓને ગર્વ. કટારવાંટ ગામમાં 146 પરિવારો વસે છે, જે પૈકી 17 પરિવાર એવા છે જેમના ઘરના સભ્ય આર્મીમાં ફરજ બજાવે છે. જે મહિલાઓના પતિ દેશની સેવા માટે બોર્ડર પર તૈનાત છે તે મહિલાઓ બાળકો, સાસુ સસરા સહિત આખા ઘરની જવાબદારી સંભાળી રહી છે અને આર્મી મેનની પત્ની હોવાનું ગર્વ અનુભવી રહી છે.
વરસનભાઈ ને દેશની સેવા માટે નોકરી કરે છે, જેનો ઓલે આનંદ છે.
મારા હસબન્ડ એ આર્મીની નોકરી કરે છે એટલે મને બહુ જ ગૌરવ છે.
તો વાલ સોયા દીકરાની યાદ આવતા માતા પિતા ફોન કરી વાત કરી લે છે.
ડ્યુટી પર તે આવ ઘર કે આવવાના હે રજા નહીં હમણે મળે હવે બાકી ને કને હો તે વાત.
ખાધું કે ખાઈને ડ્યુટી પર ગયા? બાકી છે, ખાધું નહીં હજી.
ગામમાં કેટલાક એવા માતા પિતા પણ છે જેમને એકના એક દીકરાને બોર્ડર પર મોકલ્યા છે.
મુકેશ મારો એકનો એક છોકરો છે, એ સેવા કરે છે, ભારત માતાની સેવા કરે છે.
કટારવાંટ ગામના પાણીમાં દેશભક્તિ, ગામના દરેક વ્યક્તિના દિલમાં દેશ સેવાનો જુસ્સો. દેશભક્તિ તો આ ગામના પાણીમાં વહે છે. આ વાતની સાબિતી 17 પરિવારના સભ્યો આર્મીમાં છે એ તો છે જ, અને તેમના બાળકોને પણ આર્મીમાં મોકલવાનું સપનું તેમની માતાઓ સેવી રહી છે.
और मेरा हस्बैंड फौजी में आए हैं, 17 साल अभी चल रहा है और बहुत सारे लोग भी है इसमें, और को रिटायर आधे हो गए और आधे जो चल रहा है उसका। और इस बात का हम प्राउड है और आने वाले संतान को हम ऐसे ही उसको भी देश सेवा में भेजेंगे, वैसे ही संकल्प करेंगे।
આ ગામના યુવાનોની ખુમારીમાં જ દેશની સેવા છે. ગામના એક્સ આર્મીમેનની વાત માનીએ તો 1999માં ગામનો પહેલો વ્યક્તિ આર્મીમાં જોડાયો હતો. ત્યારબાદ એક બાદ એક વ્યક્તિ દેશ સેવા કરવા લાગ્યા.
લગભગ અમારે 4 સૈનિક એવા છે કે એમના એક જ ભાઈ ખુદ એકલો છે અને બેન છે, બીજો ભાઈ નથી. છતાં બી એક દેશ સેવા કરવાનો મોકો મળ્યો છે એટલે જવું જોઈએ ને એ સારું છે. દેશ પહેલા પછી આપણે.
આગામી સમયમાં પણ મોટી સંખ્યામાં યુવાનો આર્મીમાં જોડાશે તે માટે ગામના આગેવાને તૈયારી બતાવી.
છોટાઉદેપુર તાલુકાના કટારવાંટ ગામે આખા છોટાઉદેપુર તાલુકાની અંદર સૌથી વધારે જો કોઈ ફૌજમાં નોકરી કરતા હોય તો એ કટારવાંટ ગામના સૈનિકો છે. 17 જેટલા સૈનિકો છે અને એમાંથી 2 જેટલા સૈનિકો નિવૃત્ત થયા છે અને હજી આ મા ભારતીની સેવા કરવા માટે હજુ 170 જેટલા સૈનિકો અમે આપીશું, એ અમને આ ગામ વતી અમને ગૌરવ છે.
આવા દેશભક્ત અને શૂરવીરોની ભૂમિ ધરાવતું ગામ એટલે કટારવાંટ, જ્યાંના માત્ર યુવાનો જ નહીં, બાળકોથી લઈ વયોવૃદ્ધ દરેક વ્યક્તિના મનમાં બસ એક જ વિચાર છે, પહેલા દેશ અને પછી પરિવાર. Taufiq Shaikh, Gujarat first, Chhotaudepur.